સ્વચ્છતા ત્યાં પ્રભુતા. સ્વચ્છતા મારી ફરજ, સ્વચ્છતા મારો અધિકાર. ગંદુ ગામ રોગનું ધામ. સ્વચ્છ શાળા, સ્વચ્છ ગામ. ખાડા ખાબોચિયા પુરાવો, માખી મચ્છર ભગાવો. ગામ ચોખ્ખું હોય જ્યાં, બધાની તંદુરસ્તી વસે ત્યાં. મારા ઘરે સ્વચ્છતાનો તાજ, શૌચાલયે રાખી મારી લાજ. ગાંડો હોય તે ગંદકી કરે, ડાહ્યો હોય તેનાથી દૂર રહે. ગંદકીની આદત છોડાવો, સ્વચ્છતાથી જીવન બચાવો. તન સ્વચ્છ તો મન સ્વચ્છ. જેણે વાપર્યો ડોયો, તેણે રોગ કદી ન જોયો. સૌનો સાથ ગંદકીનો નાશ. ગંદકીની સોબત જે કરે, સમાજમાં તે અપ્રિય રહે. દર્દીની દવા છે મોટી, ઘરમાં રાખો એક કચરાપેટી. ગંદકી બતાવે દવાખાનાની સીડી. ઉકરડા ઉઠાવીએ, ગામ ચોખ્ખું બનાવીએ. ગંદકીને છોડો, સ્વચ્છતાને જોડો. સ્વચ્છતાને લાવો, ગંદકીને ભગાડો. સ્વચ્છતા માટે પળ ના બગાડો, ગંદકી કરી જીવન ના બગાડો. ગંદકીથી જીવન સુકાય, સ્વચ્છતાથી જીવન લહેરાય. ગામની એ આબરૂ, જો હોય ઘરે ઘરે જાજરૂ. સ્વચ્છતા હશે તો મન હસે, આપણા સૌના જીવન વસે. સ્વચ્છતાને welcome, ગંદકીને બાય બાય.